ઘેડ પંથકની માટે 1,534 કરોડની જાહેરાત પર કોંગ્રેસ નેતા પાલ આંબલિયાનું નિવેદન. ઘેડ વિસ્તાર માટે સરકાર મોડે મોડે તો જાગી. આંબલિયા ઘેડવાસીઓની લડતના કારણે સરકારે જાહેરાત કરવી પડી હોવાની કરી છે વાત. 1,534 કરોડના કામોના રોડ મેપ સરકાર કેમ જાહેર નથી કરતી તેવી સવાલની સાથે વાત કરી છે. 139 કરોડના ટેન્ડર મંજૂર થાય તેનો અમલ ક્યારે? ચોમાસા પહેલા તૂટેલી નદી રિપેર ન થાય તો 139 કરોડ પાણીમાં વહી જશે. જો ચોમાસા પહેલા નદીઓ રિપેર ન થાય તો ઘેડમાં ફરી જળબંબાકારની સ્થિતિ થશે તેવું પાલ આંબલિયાએ કહ્યું છે.
જે આ 139 કરોડની જાહેરાત, એના ટેન્ડરો, પણ સવાલ એ છે કે ચોમાસું માથે આવી ગયું છે. આ તૂટેલી નદીઓ જે છે એને રિપેર સરકાર ક્યારે કરશે? જો નદીઓ જ રિપેર નહીં થાય તો ફરીથી આ આવતા ચોમાસાની અંદર ઘેડ જળબંબાકાર થશે. જો નદીઓ રિપેર નહીં થાય તો ઘેડના ગામો સંપર્ક વિહોણા થશે. એટલે સરકારશ્રીને નમ્ર નિવેદન છે કે યુદ્ધના ધોરણે કામ લઈ અને આવનારા ચોમાસા પહેલાના દિવસો છે એ દિવસોમાં ઘેડની આ તમામ નદીઓ છે તૂટેલી છે એને પહેલા સાંધવામાં આવે અને ઘેડ વિકાસ સમિતિના સભ્યોને સાથે રાખી એમની સાથે પરામર્શ કરી અને જે જે કરવું ઘટતું હોય આ કરવું જોઈએ, આવી અમારી ગુજરાત કિસાન કોંગ્રેસની.